Hi friends, good morning. Maa Khodiyar એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, હાલમાં તમારી યુનિવર્સિટીનું ટાઈમ ટેબલ આવી ગયું સેમિસ્ટર 6નું, અને એની તમારી એક્ઝામ ચાલુ થાય છે 3જી એપ્રિલે. ત્રીજી તારીખ એપ્રિલ મહિનો યાદ રાખજો, 2024 છે. સમય છે 10થી 12, બરાબર છે? સવારે 10થી 12નો સમય છે. પહેલી પરીક્ષા તમારી ઇંગ્લિશ છે અને જેનું ગુજરાતી હોય તે ગુજરાતી હશે. ચોથી તારીખે તમારી પરીક્ષા બીઆરએફ એટલે કે એમલોની છે. પાંચમી તારીખે બીએની છે. છઠ્ઠી તારીખે ઇકોની છે. સાતમી તારીખે તમને રજા મળે છે અને આઠમી તારીખે તમારું એકાઉન્ટ 8 એટલે કે તમારું જે પેલું દાખલાવાળું છે ને મેનેજમેન્ટ એકાઉન્ટ, બરાબર છે, જેમાં તમારા દાખલા ગણવાના છે એ ચેપ્ટર છે, ખાસ જોજો 8 તારીખે. નવમી તારીખે તમારી ઓડિટિંગ એટલે કે જે થિયરી એકાઉન્ટ છે એ છે આપણું. 10, 11 તારીખ રજા અને 12 તારીખે સ્ટેટિસ્ટિક્સ છે અને 13 તારીખે બેન્કિંગ છે, બરાબર છે. એટલે તમને રજા કેમાં મળે છે એ જુઓ, એક એકાઉન્ટમાં મળે છે દાખલાવાળા ચેપ્ટર્સમાં, એક સ્ટેટિસ્ટિક્સમાં મળે છે, બરાબર છે. અને બીજે અહીંયા બસ બીજે કશે મળતી નથી, બેમાં જ છે, બે દાખલાવાળા સબ્જેક્ટમાં તમને રજા મળતી છે. અને ટાઈમ શું છે? સવારે 10થી 12નો ટાઈમ છે, સેમિસ્ટર 6 યાદ રાખજો, બરાબર છે. અને જો સેમિસ્ટર 6ની હજુ તમે તૈયારી નથી કરી, બરાબર છે, અને જો તમને તૈયારી કરવી હોય, બરાબર, અને એ પણ વિના મૂલ્યે એટલે કે કોઈ પણ જાતના પૈસા ખર્ચવા વગર જો તમને તૈયારી કરવી હોય અને સારામાં સારા માર્ક્સ લાવવા હોય અને તમારે ઘર બેઠા જ તૈયારી કરવી હોય, પહેલી વાત તો આ ઘર બેઠા તૈયારી કરવી હોય તો મને આ નંબર પર ફોન કરી દો, 7433858780. મારા તરફથી તમને પૂરેપૂરું ગાઈડલાઇન્સ આપવામાં આવશે કે તમે આ એટીકેટીની એક્ઝામમાં કઈ રીતે પાસ થઈ શકશો અથવા રેગ્યુલર હોય તો એમાં પણ કઈ રીતે પાસ કરી શકશો, ખબર પડી? જો ફ્રેન્ડ્સ, એટલું યાદ રાખજો, હવે પરીક્ષાનું ટાઈમ ટેબલ આવી ગયું છે, જો છૂટેલા હોય તો જાગી જજો, બરાબર છે. SEM 6 આ ફેરી આપણે 2024ની સાલમાં પાર કરીને રહેવાનું છે, એટલું યાદ રાખજો, બરાબર છે. અને જો તમને મારી કંઈ પણ હેલ્પ જોઈતી હોય ને તરત મને નંબર પર ફોન કરજો. એવું નહીં કે ખાલી SEM 6, કોઈ પણ સેમ હોય તમે આ નંબર પર મને ફોન કરો, હું તમને એવી ગાઈડલાઇન્સ આપવાની, એવું તમને સમજાવવા અને એવું તમને મારું મટીરિયલ આપવા, બરાબર છે. અને એમાં મારા વિડીયોની લિંક બધી સેન્ડ કરી દેવા વિના મૂલ્યે. શું કીધું? વિના મૂલ્યે, કોઈ પણ ચાર્જ લેવાનો નથી, બરાબર છે. આપણે યુટ્યુબ પર બધું ફ્રી જ આવે છે અને લાઈવ ક્લાસમાં તમે જોઈન થતા જ જજો. લાઈવ ક્લાસ આપણા ડેઇલી આવ્યા જ કરશે, બરાબર છે. SEM 4 હોય, SEM 6 હોય, મને મારા જેમ જેમ અહીંયા ક્લાસ ચાલતા હોય ને એ પ્રમાણે હું તમારા લાઈવ ક્લાસ લેતો જ રહેવા, પાછળ કેમેરા મૂકી દેવા, બરાબર, અથવા તમારો સ્પેશિયલ લાઈવ ક્લાસ લેવા. હમણાં રાત્રે 12 વાગે લીધેલા જ હતા 5-6 દિવસ, બરાબર ને હવે પણ પાછા રેગ્યુલર ચાલુ થઈ જશે. એક ચેપ્ટર આપણે રોકડ અંદાજપત્રક છે ને દાખલાવાળું આખું પતાવી દીધેલું છે, નિર્ણય કરતા અડધું પતાવેલું છે, એ બાકી છે કરાવવાનું, હજુ એ કરાવવા, પણ બેઝિક બધું શીખવાડી દીધેલું છે અને દાખલા પણ થોડા કરાવેલા છે. પરિવર્તનશીલ અંદાજપત્ર આપણું આખું બાકી છે કરાવવાનું, એ કરાવવા. સ્ટેટિસ્ટિક્સના વિડીયો હવે આવતા રહેશે, બરાબર, SEM 6ના. એટલે ટોટલી SEM 6માં તમારે કોઈ જાતની ચિંતા કરવાની જરૂર નથી. સ્ટેટિસ્ટિક્સમાં જે તમારું વાહન વ્યવહાર, નિયુક્તિની સમસ્યા અને બિન પ્રાચલ્ય પરીક્ષાને એક આલેખવાળું ચેપ્ટર છે, બધું યુટ્યુબ પર જ કરાવી દેવા સમય મળેલો. અને આ બધા જે થિયરીના સબ્જેક્ટ છે એ પણ તમને મળી જશે પરીક્ષાના આગલા દિવસે. ટોપ 10 સવાલ આપવા, કયા સવાલ? ટોપ 10 સવાલ, એ જ તમારે ખાલી કરી જવાના, બરાબર છે. અને બધું થઈ જશે, જરા પણ ચિંતા નહીં કરતા, બરાબર છે. અને એક વસ્તુ કે એક વસ્તુ, એક વાર્તા તમને સમજાવશે, એ વાર્તા તમારે જોઈ લેવાની. કઈ વાર્તા ખબર? જો એટલું યાદ રાખજો કે પરીક્ષા તમારી કઈ તારીખે આવે છે? ત્રીજી તારીખે આવતી છે ને, બરાબર છે? તો એને લગતી તમને એક વાર્તા સરસ મજાની સમજાવું છું. અહીંયા જો, અહીંયા તમે છો, કોણ છો? આ તમે છો, બરાબર? આમ તમે અહીંયા ઊભા છો અને અહીંયા એમ જંગલ છે. શું છે? જંગલ. આ જંગલ છે, બરાબર ને? તમે એમ ચાલતા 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 ગયા અને અહીંયા એવું બોર્ડ મારેલું હતું કે ભાઈ રાત્રે 12 વાગે ને, રાત્રે 12 વાગે એટલે રાત્રે 12 વાગે એટલે આ જંગલમાં તમારે જવાનું નહીં. કેમ? કારણ કે જો રાત્રે આ 12 વાગ્યા ને તો 12 વાગે એટલે ભૂત આવશે, ચૂડેલ આવશે ને તમને મારવા આવશે રાત્રે 12 વાગે, બરાબર છે? આવી એક વાર્તા છે. તો ભાઈ આ માણસે શું કર્યું ખબર? આ માણસ અંદર ગયો, પણ આને છે ને આને બોર્ડ તો ભાઈ તો પણ અંદર ચાલ્યો ગયો. અને જ્યારે અંદર ગયો ને ત્યારે આના હાથમાં ઘડિયાળ નહીં હતી, એટલું યાદ રાખજો. આને ખબર જ નહીં હતી કે ભાઈ કેટલા વાગ્યા છે. આની પાસે આને ખબર જ નહીં હતી કે કેટલા વાગ્યા ને આ તો પણ આ જંગલમાં ચાલ્યો ગયો. અને અહીંયા બોર્ડ એવું મારેલું હતું કે ભાઈ 12 વાગી જશે એટલે તો આ જંગલમાં ભૂત આવે છે અને આ જંગલ ભૂલ ભૂલૈયા છે કે એકવાર આની અંદર કોઈ માણસ ગયો ને તો આને નીકળતા બહુ વાર લાગશે, બરાબર છે? તો શું થયું ખબર કે આ માણસ છે ને અંદર ચાલ્યો ગયો, આ જંગલમાં અંદર ગયો, અંદર ગયો, અંદર ગયો, અંદર ગયો, પણ એને યાદ આવ્યું કે ઓ ભાઈ 12 વાગે તો ભૂત આવે, 11:59 થાય એટલે એવું છે કે 12 વાગે એટલે ભૂત આવી જ જશે, મારવા આવી જ જશે, ચૂડેલો આવી જ જશે, એને એવું લાગ્યું, બરાબર? તો આ ભાઈ એકદમ ટેન્શનમાં આવી ગયો. આ ભાઈની પાસે ઘડિયાળ નહીં, એટલે અચાનક છે ને, અચાનક શું થયું ખબર? ભગવાન આવ્યો, ભગવાન પ્રગટ થયા અને ભગવાન એમ બોલ્યા કે જો હું તને ઘડિયાળ આપું, જો આપણે ઉદાહરણ લઈએ છીએ, આપણે એક ભગવાન, આપણે એક ઉદાહરણ લઈએ, ચાલ આપણે ચાલ ભગવાન છોડીએ, આપણે એવું એને ઓપ્શન મૂકીએ, ચાલ હું તને ઘડિયાળ આપું કે હું તને કંપાસ આપું. કંપાસ એટલે પેલું આપણે નહીં ચેક કરીએ દિશા, બરાબર છે? આપણે એક ઉદાહરણ લઈ લઈએ કે આપણે એને એવો ઓપ્શન આપીએ, આપણે એને એવો ઓપ્શન આપીએ કે એને એવો ઓપ્શન મળી જાય એ માણસને, બરાબર છે, કે એને એક સાઈડ કંપાસ મળે દિશા ચેક કરવા માટે અને એક સાઈડ એને શું મળે? એક સાઈડ એને ઘડિયાળ મળે. શું મળે? તો ફ્રેન્ડ્સ એક સાઈડ એને ઘડિયાળ મળશે. તો તમે વિચાર કરો કે આ જગ્યા પર જો તમે છો તો તમે શું પસંદ કરો? શું તમે વિકલ્પ કંપાસનો એટલે કે દિશાનો પસંદ કરો કે પછી ઘડિયાળનો પસંદ કરો? કે ઘડિયાળ એ કેમ લેશે? કારણ કે એને ખબર પડશે કે ભાઈ 12 વાગે એટલે ભૂત આવશે કે નહીં, કેટલા વાગ્યા છે અમને એ જોવા માટે, અથવા કંપાસ એ માટે લેશે કે ભાઈ મને કઈ સાઈડ જવાનું છે. તો આ ભાઈ શું કરે છે ખબર? આ ભાઈ પહેલાંથી એકદમ ચિંતામાં છે, ટેન્શનમાં છે, એટલે આ ભાઈ શું કરશે ખબર? આ ભાઈ ઉતાવળમાં ને ઉતાવળમાં છે ને ઘડિયાળને પસંદ કરી દેશે. શું કરશે? ઘડિયાળને પસંદ કરશે. એટલે એના હાથમાં ઘડિયાળ આવી ગઈ, ચાલ એના હાથમાં ઘડિયાળ આવી ગઈ, ચાલ આ ઘડિયાળ આવી ગઈ, બરાબર, આ હાથમાં ઘડિયાળ આવી ગઈ એટલે એ સમય જોઈ શકવાનો. એટલે એને જેવો સમય જોયો ને તો એને ખબર પડી કે ઓહો હો 11:55 થઈ ગઈ, હવે 5 મિનિટ રહીને ભૂત આવશે મને મારવા. તો એ શું થઈ ગયું ખબર? એ તો ટેન્શનમાં આવી ગયો. એટલે એ એમ ભાગવા માંડ્યો, એમ ભાગવા માંડ્યો, એમ ભાગવા માંડ્યો, સમય જોઈને ભાગવા માંડ્યો, એમ ભાગ્યો, એમ ભાગ્યો, એમ ભાગ્યો, પણ એને બહાર જવાનો રસ્તો મળ્યો નહીં. પણ જો એની જગ્યા પર ઘડિયાળની જગ્યા પર જો એ કંપાસ માંગતે, એટલે કે એ દિશા શોધવાનું જે પેલું સાધન આવે કંપાસ, એ માંગતે, તો એ ગમે તે દિશામાં જતે, ઉત્તર દિશામાં જતે, દક્ષિણ દિશામાં જતે, પૂર્વ કે પશ્ચિમમાં જતે, પણ એને છે ને બહાર નીકળવાનો રસ્તો જો એક દિશામાં એ આગળ વધ્યા કરતે ને તો એને બહાર નીકળવાનો રસ્તો તો મળી જ જતે.
ક્યારે? કે જ્યારે કંપાસ જોતે તો. પણ એણે શું નક્કી કર્યું? એણે સમય જોયો, સમય જોયો તો એ ગૂંચવાઈ ગયો, એને ખબર નહીં પડી કે મને કયા રસ્તા પર જવું છે. પણ જો એણે કંપાસ પસંદ કરતે ને, તો એ કંપાસ પસંદ કરતે તો એને ખબર પડતી કે મને આ દિશામાં જવું છે, બરાબર છે? જો આ વાર્તા પરથી તમને એવું શીખવાનું મળ્યું કે જો તમારી પરીક્ષા 3 તારીખે આવે છે અને જો તમે આ સમય જોયા કરતે કે ભાઈ જો 3 વાગી ગયા છે, 3 તારીખ આવી ગઈ છે, 3 તારીખ આવી ગઈ છે, બરાબર છે, એપ્રિલ મહિનામાં મારી પરીક્ષા છે, 3 તારીખ આવી જશે, અને જો તમે સમય જોતા રહેશો કે ભાઈ હું ઇકો કરું, હું બીએ કરું, હું એકાઉન્ટ કરું, હું સ્ટેટ કરું, તો તમે કંઈ કરી શકવાના નથી, એટલું યાદ રાખજો, કંઈ નથી કરી શકવાના. પણ જો તમે નક્કી કરી નાખ્યું કે ભાઈ પરીક્ષા કાલે હોય, પરમ દિવસે હોય કે એપ્રિલ મહિનામાં હોય ને, પણ જો મેં હમણાં એકાઉન્ટ વિષય હાથમાં પકડ્યો તો એકાઉન્ટ વિષય પઠે ને પછી હું સ્ટેટ પકડા, ખબર પડી? પહેલે છે ને એકાઉન્ટ વિષય પકડો અને જો પહેલે લક્ષ્ય નક્કી કરો, સમય પરીક્ષા ક્યારે છે એ જવા દો, ટાઈમ ટેબલ આવી ગયું, 3 તારીખ પર ખબર પડી ગઈ, બસ ભૂલી જાઓ હવે ભૂલી જાઓ, હવે સમયને ભૂલી જાઓ, સમય જોવાનું ભૂલી જાઓ કે ભાઈ અડધો કલાક બાકી છે, પછી વાંચા, કાલે વાંચા, રાત્રે વાંચા. લક્ષ્ય નક્કી કરો નહીં કે ભાઈ મારે આ જ રસ્તા પર આગળ વધવું છે, લક્ષ્ય નક્કી કરો. જો આણે લક્ષ્ય નક્કી નહીં કર્યું, આણે શું નક્કી કર્યું કે ઘડિયાળ, સમય જોયો એણે. તમે પણ જો સમય જોશો ને તો સમય આજ સુધી કોઈ પકડી શક્યું નહીં, સમય કોઈ પકડવાનું નથી. વિચાર કર્યો ને, શું તમે સમય પર ચાલી શકો છો? શું દરરોજ તમે 5 ને 5 જ ઉઠી જાઓ છો? ના, મોડું વહેલું થાય ને તો સમય તો સમય એની રીતે ચાલતો જ રહેશે, ચાલતો જ રહેશે, અને ક્યારે પતી જશે કોઈને ખબર નથી, બરાબર છે? તો પછી સમય જોવાનું છોડી દો, સમય તો એની જાતે ચાલવાનો છે. તમે તમારું કામ નક્કી કરી દો કે મને આ કામ કરવાનું છે, મને આ વિષય વાંચવાનો છે, મને આ વસ્તુ કરવાનું છે, બસ દિશા નક્કી કરો, રસ્તો નક્કી કરો અને લક્ષ્ય નક્કી કરો, અને એવી મહેનત કરો, એવી મહેનત કરો, એવી મહેનત કરો અને સાચા હૃદયથી એવી મહેનત કરો કે તમને કોઈ હરાઈ નહીં શકે, એટલું યાદ રાખો. સમજ પડી? દિવસ રાત એક કરી દો અને મહેનત કરો. હવે ખાલી માર્ચ, ફેબ્રુઆરી અને માર્ચ મહિનો તમારી પાસે છે એટલું યાદ રાખો, અને માર્ચની આશા નહીં રાખતા, માર્ચ મહિનો કેમ પતી જાય ખબર નહીં પડશે, એટલું યાદ રાખો. ખાલી ફેબ્રુઆરી મહિના પર એટલું ધ્યાન ફોકસ કરો. અમને જોબ કરતા હોય, બધું કરતા હોય ને બધું છોડી દો, એકદમ છોડતા હોય તો કંઈ નહીં, ભલે રાત્રે કરો, પણ હવે છે ને બધું મૂકીને હમણાં છે ને ખાલી ભણવા પર. બીકોમ પાસ થશે ને તો ચાલો તમને એટલું તો તમારે એવું તો કહેવું પડશે કે ભાઈ હું બીકોમ પાસ છું, નહીં તો હમણાં તમે 12th pass જ ગણાવો, તમને ખબર નથી. અત્યારે તમે નોકરીએ જાઓ ને, તમે એમ નહીં કહે કે તું બીકોમ કરેલ કે તું હમણાં થર્ડ યર કરે, હું કહે કે તું હજુ 12th pass કહેવાય, ખબર પડી? એટલે બીકોમ પાસ નહીં કહેવાય, 12th pass કહેવાય. પણ જો SEM 6 ક્લિયર કરશો, 5 ક્લિયર કરશો, બીકોમ ક્લિયર કરશો તો હું કહેશે ગ્રેજ્યુએટ છે, ચાલ ભાઈ આટલું તો કહેશે. એટલે સમજ પડી ને? એટલું યાદ રાખજો, તમારી એટી કેટી કોઈ પણ હાલમાં હવે આવી જોઈએ નહીં. આપણે જો તમે ઓફલાઈન ક્લાસ અહીંયા આવે તો હું પૂરેપૂરી મહેનત કરાવવા જ છું, પણ ઓનલાઈનમાં તમે શું કરતા હોય મને નહીં ખબર કે ભાઈ તમે તમારા ઘરે શું કરતા હોય. મેં તો વિડીયો મૂકતા હોય, તમને નહીં સમજ પડતી હોય બરાબર, તો મને કોલ કરી શકો છો અથવા ઓફલાઈન ક્લાસ જોઈન કરી શકો છો, ખૂબ જ ઓછી ફીમાં, બરાબર છે. અને હજુ પણ કોઈ પણ સ્ટુડન્ટ જો વચ્ચેથી મારા ક્લાસમાં આવે ને તો પણ હું એને લઈ લઉં છું.
બાકી તમે છે ને, હું શું કહે ખબર, બધી જગ્યા પર કેવું હોય કે ભાઈ કોઈ લે નહીં, કારણ કે બધા ટ્યુશનમાં કેવું હોય કે ભાઈ સિલેબસ પતી જાય પછી કોઈ છોકરાને એક્સ્ટ્રા નહીં ભણાવે. પણ હું શું કરાવું છું, હું એવું કરાવું છું કે મારો તો છે ને ક્યારનો સિલેબસ પતી ગયો છે, સેમ 5ની પરીક્ષા પટેલી ને એટલે મેં છોકરાઓને અહીંયા ચાલુ કરી નાખેલું. એક મહિનાની અંદર તો સિલેબસ પતાવી નાખેલો. અત્યારે તો ત્રીજી ચોથી વખત છે ને રિવિઝન ચાલતું છે. જેટલી વખત મારે ત્યાં નવો છોકરો આવે ને એટલી વખત મારે હું રિવિઝન કરાવતો રિવિઝન કરાવતો, એટલે છોકરાઓનો પાસ જ થઈ જાય અને મોડલ પેપર કરાવે એટલે પતી જાય, બરાબર છે ને? એટલું યાદ રાખજો. આપણે તો તમે આવી જાઓ ને પછી જરા પણ ચિંતા કરવાની જરૂર નથી. મનમાં ખાલી હવે ખાલી જો મારો વિડીયો જોતો હોય, ઇયરફોન નાખીને જોતો હોય કે ગમે તે શાંતિથી મારો વિડીયો જોતો હોય, ખાલી એટલું યાદ રાખજો, એટલું જ ખાલી કે સમય, એ સમય નહીં આવવો જોઈએ, એ વેળો નહીં આવવો જોઈએ ને એ ચોઘડિયું નહીં આવવું જોઈએ. સમય પડી, સમજ પડે છે? એ સમય, એ ચોઘડિયું ને વેરો નહીં આવવો જોઈએ કે હવે તમારી એટી કેટી આવે, એવો સમય આવવો નહીં જોઈએ, એવું ચોઘડિયું આવવું નહીં જોઈએ ને એ વખત એ વેરો આવવો નહીં જોઈએ કે એવી મહેનત કરો, એવી મહેનત કરો, એવી મહેનત કરો ને કે ભાઈ સપ્લિમેન્ટરી જ્યારે લખો ને લખો ને ત્યારે સપ્લિમેન્ટરીમાંથી ચિંગારી ઉડવી જોઈએ કે હું મહેનત કરેલી છે, ખબર પડી ને? મહેનત હવે ખાલી એક મહિનો મહેનત એવી કરી દો ને કે બસ પછી તમને આરામ જ આરામ છે, એટલું યાદ રાખજો, ખબર પડી? એટલે બીકોમ જેમ બને તેમ જલ્દી હવે એને કાઢો, પટાવો બીકોમને, ખબર પડી? જો મેં તો તમને ઓરિજિનલ જો મોટિવેશન નથી આપતો, હું તમને માર્ગદર્શન આપું છું. બાકી મોટિવેશનલ આપનારા હજારો છે, સમજ પડી? પણ તમને માર્ગદર્શન આપું છું શું કે તમે આ રસ્તા પર આગળ વધશો તો સારું થશે, ખબર પડી? બાકી મોટિવેશન તો બધા આપીને જતા રહે છે, વાર્તા બધા સંભળાવીને જતા રહે છે, પણ સાચું તમને શું કીધું કે તમે નક્કી કરો કે તમને ઘડિયાળ પકડવી છે કે કંપાસ, સમજ પડી? તમને દિશા જોવી છે કે સમય જોવો છે? પણ જો સમય તમે જોયા કરશો ને તો સમય તો ચાલ્યો જશે, વીતી જશે, ઘડિયાળના કાંટા ફર્યા કરશે, પણ તમે તાને ત્યાં જ રહી જશો, બરાબર છે? એટલે હુટેલા હોય તો જાગી જજો, સમજ પડી? હું તમને જગાડું છું, જાગજો, ખબર પડી? અને જાગો હવે, હવે હુવાનું બંધ કરી દો, આળસ છોડી દો ને હવે લાગી જાઓ તમારા મહેનત પર, સમજ પડી? જો એટલું યાદ રાખજો, 10 વર્ષ જશે ને, 10 વર્ષ તમારા છોકરા છોકરીઓ આવશે ને ત્યારે તમને એમ પૂછશે કે તમે કેટલું ભણ્યા, ત્યારે તમને કહેવું પડશે કે અમે નથી ભણ્યા ને એટલે અમે તને ભણાવીએ છીએ. પણ તમારા મમ્મી પપ્પા હમણાં કહે છે ને કે દીકરા અમે નથી ભણ્યા એટલે અમે તને ભણાવીએ છીએ ને, તું ભણ નહીં, અમને તારું નામ રોશન કર, અમારું નામ રોશન કર, અમારા મારા ઘર બનાવી આપજે, એવું તમારા મમ્મી પપ્પા કહે ને, કાલ ઉઠીને તમારા એવો વારો નહીં આવવો જોઈએ કે તમારા દીકરા દીકરીઓ એવું તમને કહેશે કે તમને એમ કહે ને, બરાબર, તમારો એવો વારો આવે ને કે તમારો એવો વારો નહીં કે તમે તમારા છોકરાઓને એવું કહો ને કે ભાઈ અમે નથી ભણ્યા એટલે અમે તને ભણાવીએ છીએ, એવું કહો ને તમે, પણ તમારો એવો વારો નહીં, જે વિડીયો જોઈ છે ને એનો એવો વારો નહીં આવવો જોઈએ કે એના દીકરા દીકરીને એવું કહેવું પડે કે દીકરા હું નથી ભણ્યો ને એટલે તને ભણાવું. અમને આપણા પેરેન્ટ્સ આવું કહે છે ને, તો તમે ભણી લો તો તમારા છોકરાઓને એવું કહેવાનો વારો નહીં આવે. સમજ પડી? આ બહુ સમજવા જેવી વાત છે. મેં તમને શું કીધું એ જો સમજજો, મેં બહુ સમજવા જેવી વાત કીધી છે. સમજ પડી કે આજથી એટલા બધા વર્ષો જશે ને તો આ ભણતર જે છે ને, ભણતર એની પર જ બધું ટકેલું હશે, એટલું યાદ રાખજો.
બાકી એ નોકરી પર આજે છે ને આ ડિગ્રીના કાગળિયા માંગે છે. સમજ પડી? 3 વર્ષ તમે કોલેજમાં વિતાવી દો ને કોઈ નહીં કહેશે કોણ 3 વર્ષમાં તમે કેટલા ફ્રેન્ડ બનાવ્યા, શું કર્યું, કાં ગયા, કાં ફેરા ફેરા, એવું કોઈ નથી કહેવાનું. સમજ પડી? એમ કહેશે કે 3 વર્ષમાં તું કોલેજમાં રહ્યો, તું એ શું મહેનત કરેલી છે, તારા પર્સન્ટેજ શું છે, તારા ટકાવારી શું છે, એટલે એ બતાવો. ખબર પડી? અને તમે 3 વર્ષ તો શું કર્યું હોય? મસ્તી મજાક ને હૈરા ને ફૈરા હોય ને કોલેજમાં ગયા નહીં હોય, ભણ્યા નહીં હોય, એવું જ બધું કરેલું હોય ને. એના કરતાં ભણી લો હવે, બરાબર છે? ભણવાનો સમય છે. અને એટલું યાદ રાખજો, ભણાવનાર સારો શોધો, બરાબર છે? ભણાવનાર એવો શોધો કે તમે ગમે એટલું શૂન્ય હોય તો શૂન્યમાંથી સર્જન કરીને આપે. સમજ પડી? જો હું તો એ જ માનું છું બસ. મારો ઉદ્દેશ્ય શું છે ખબર? મારો ઉદ્દેશ્ય કે જે મારી હાથ નીચે ભણે છે તો એ ગમે તેવો છોકરો હશે, પણ મારી એવી રીત હોવી જોઈએ, મારી એવી પદ્ધતિ હોવી જોઈએ, મારી એવી ટ્રિક્સ હોવી જોઈએ, મારે એવો ભણાવવાનો અંદાજ હોવો જોઈએ. ખબર પડી? હું મારી વાત કરું, મેં એવા અંદાજથી ભણાવું, મેં એવી રીતથી ભણાવું, મેં એવી પદ્ધતિથી ભણાવું, મેં એવા શબ્દથી ભણાવું કે ડાયરેક્ટ ઉડે ને તો ડાયરેક્ટ તમારા મગજમાં ડાયરેક્ટ લાગી જ જાય. સમજ પડી? હું અહીંયાથી બોલું ને મારો અવાજ નીકળે તો તમારા મગજમાં એક કંપારી આવી જોઈએ, આમ વાઇબ્રેશન થઈ જવું જોઈએ કે ના ભાઈ આ પોઈન્ટ અમને આવડી ગઈ. આટલા વર્ષોથી ખબર નહીં હતી કે દેવાદાર કોને કહેવાય, લેનદાર કોને કહેવાય, અનામતો કોને કહેવાય. સમજ પડી? જમીન, મકાન, ફર્નિચર, ઘસારો, આ કઈ રીતે પોઈન્ટ ગણવાના, રોકડ આવે તો પ્લસ રોકડ જાય, આ બધા પોઈન્ટ ખબર નહીં હતી આટલા વર્ષથી. પણ જો આ સર પાસે આવ્યા ને આ સરે અમે અસલ કોન્સેપ્ટ શીખવાડ્યો. ખબર પડી? એવી રીતથી ભણવાનું. અને આમ જ્યારે બોલું જ ને જ્યારે લાગે ને તમારા મગજ, તમારું વાઇબ્રેશન થવું જોઈએ મગજ કે મજા આવી ગઈ ભણવાની. સમજ પડી ગઈ? એટલે આવું બધું છે. ખબર પડી? હવામાં વાત નહીં કરવાની, હવામાં બોલવાનું નહીં, ને એમ બોલીએ તો કરીને બતાવવાનું. ખબર પડી? અને જો તમે ઓફલાઈન આવી જાઓ તો તમે પતી જ જાય તમારું, એમ સમજી લો કેટી સોલ્વ થઈ જાય એક જ વારમાં ઓફલાઈન આવો તો. ખબર પડી? ઓનલાઈનમાં તમે શું કરતા હો કાં હો મને શું ખબર. એટલે મેં તમને એમ કહ્યું કે ઓફલાઈન આવો તો વધારે સારું. ઓફલાઈનમાં તમારી જવાબદારી લઈ લો કે તમે પાસ થઈ જશો. બરાબર છે? ચલો આભાર ફ્રેન્ડ્સ, આ ટાઈમ ટેબલ આવી ગયું છે, બરાબર છે? જો મારે ખાલી તમને વાત કરવી હતી તો મેં શું કરતા ખબર, મેં કેમ સ્પેશિયલ સેમ 6 માટે આટલું બધું કહેવું છું, કેમ? કારણ કે સેમ 6ના સ્ટુડન્ટ જે છે ને એ આજથી નહીં વર્ષોથી અટવાતા છે, આજથી નથી અટવાતા, વર્ષોથી અટવાતા છે. વર્ષોથી એટલે કેટલા ખબર? મારી પાસે હાલમાં એવા પણ સ્ટુડન્ટ હમણાં આવતા છે જેણે 2013માં છે ને 2013માં બીકોમ કરેલું છે, સેમ 6માં કેટી છે, જે અત્યારે મારી પાસે 2024માં ભણવા આવે છે સેમ 6 ક્લિયર કરવા માટે. જે લોકોના લગ્ન પણ થઈ ગયા છે, એવા સ્ટુડન્ટ, એ પેરેન્ટ્સ એટલે એક જાતના એ પેરેન્ટ્સ કહેવાય, એ પેરેન્ટ્સ મારી પાસે ભણવા આવે છે અત્યારે પણ. મારી પાસે એ લોકોના ફોટા છે, એ લોકોની સિગ્નેચર છે, એ લોકોના નામ છે, એ લોકો હમણાં હયાત છે મારી પાસે કે જે લોકો ભણે છે. બોલો, ખબર પડી? એટલે મેં વિચારમાં પડી ગયો. મેં એ લોકો જ્યારે મારી પાસે આવે ને આવા બધા સ્ટુડન્ટ્સ, બરાબર, મારી પાસે આવે છે ભણવા માટે, તો વિચાર કે આ લોકો 2013માં, બરાબર, 2013 એટલે કેટલા, આજથી 10-11 વર્ષ થઈ ગયા કહેવાય. 2013માં એ લોકોએ સેમ 6 કેટી ક્લિયર નથી કરી. જે લોકો હમણાં ભણે તો તમે હમણાં રેગ્યુલર વાળા હો તો તમારે કેટલું જોવા જેવું હશે? એ લોકોને બીકોમની કેટલી એમ ફરજ પડી હશે, વિચાર કરો. બીકોમને કેટલું એ લોકોને મૂલ્ય સમજાયું હશે કે ભાઈ અમે બીકોમ કરશું ને તો અમને સારી જોબ મળશે. એ લોકો છે ને 15,000 પરથી 25,000 પર આવવા માટે કરે છે, બોલો, મેનેજરની પોસ્ટ માટે. સમજ પડી? અને બધા હવે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ, ફરજિયાત થઈ ગયું છે, જોઈએ છે તો ગ્રેજ્યુએશન. ખબર પડી? એટલે આ બહુ ખાસ છે.
સમજ પડી? જો એટીકેટી આવેલી છે, ચિંતા નહીં કરતા, બરાબર છે? હું કરાવવા, મારી પર વિશ્વાસ રાખજો, બરાબર? અને એટલું યાદ રાખજો કે એટીકેટી સ્ટુડન્ટ છે ને, એટીકેટીની જ વાત કરું, એટીકેટી સ્ટુડન્ટમાં જે સૌથી મોટો વિશ્વાસ છે ને એટલે આપણું ખાલી આ મા ખોડિયાર એજ્યુકેશન, એટલે મા ખોડિયાર એજ્યુકેશન. ખબર પડી? સૌથી મોટો વિશ્વાસ હોય ને કોઈને, કોઈ પણ સ્ટુડન્ટને તમે પૂછો ને એટીકેટી કેવી રીતે સોલ્વ કરશે, એમ જ કે મા ખોડિયાર એજ્યુકેશન. સમજ પડી? કારણ કે આપણે તો કેવું છે, હવે તો આપણી કોઈ એપ્લિકેશન પણ નહીં, હવે તો બધું ફ્રીમાં કરી નાખ્યું છે. યુટ્યુબ પર બધું ફ્રીમાં, બધા વિડીયો ફ્રીમાં. કેમ ખબર? કે જ્યારે અહીંયા લાઈવ ભણાવું છું ને, લાઈવ જ્યારે અહીંયા ભણાવો ને અહીંયા, ત્યારે પાછળ હું કેમેરો મૂકી દઉં. એટલે કેવું થાય કે તમે છે ને ઘર બેઠા પણ જો અહીંયા નહીં આવી શકો તો ઘર બેઠા જોઈ શકો ફ્રીમાં, વિના કોઈ મૂલ્ય, બરાબર? મેં જ્યારે મારી એપ્લિકેશન હતી ને, મારી એપ્લિકેશન મેં બનાવેલી હતી, બરાબર, પ્લે સ્ટોર પર હતી ને એની પર કોર્સ સેલ થતા હતા. પણ મેં ત્યારે શું વિચાર, મેં ઓછી ફીસમાં કોર્સ સેલ કરતા હતા, પણ મેં શું વિચાર્યું ખબર, કે ચાલ ભાઈ ભણાવવાનું તો આપણું સારું જ છે અને આપણે ભણાવીએ જ છે, બરાબર? પણ એક વસ્તુ વિચાર કરો, મારો કોર્સ કોઈ લેશે, બરાબર, 15 જણા લેશે, 20 જણા લેશે, ચાલીસ 100 જણા લેશે, 500 જણ લેશે, પણ બાકીના સ્ટુડન્ટનું શું થશે? જે લોકો કોર્સ લેતા જ નથી, જે લોકો લઈ શકતા નથી, સમજ પડી, એ લોકો શું થશે? એકવાર વિચાર કરો તમે, બરાબર? મેં આટલું સારું ભણાવું જ છું ને આટલું કરું જ છું, તો આપણે યુટ્યુબ પર જ બેસ્ટ આપીએ ને. જો યુટ્યુબ પર જ બેસ્ટ આપા ને તો કેટલા છોકરાઓનું સારું થશે, સમજ પડી? કેટલા છોકરાઓને યુટ્યુબ પર જોવા મળશે વગર કોઈ ફીસે. કારણ કે રીચેકિંગના ફોર્મ, એટીકેટીના ફોર્મ ને આ બધું, આ એજ્યુકેશન આખું ભણવાની તમારી ફીસ જે થતી હોય ને એ તમે કેટલા ખર્ચી કર્યા હશે બહાર ટ્યુશનોમાં ને સ્કૂલમાં ને કોલેજોમાં. આ રીચેકિંગના ફોર્મ ને એની પરીક્ષા ક્યારે આવી રહી ને ક્યારે રિઝલ્ટ આવે એમાં જ કેટલા પૈસા ખર્ચાઈ ગયા હશે. એટલે મેં તો એવું વિચાર્યું કે ના ભાઈ, હવે આ છેલ્લો એટલે છેલ્લું મા ખોડિયાર એજ્યુકેશન જ એવું આપણે બનાવવાનું છે ને કે ભાઈ એટીકેટી સ્ટુડન્ટ માટે ખાસ મેઇન ફોકસ એટીકેટી સ્ટુડન્ટના જ કરવાના છે, બરાબર છે? એટીકેટી સ્ટુડન્ટ કેવા કે જેને ખબર નથી પડતી કે ખાતા કઈ રીતે બનાવવાના, જેને ખબર નથી પડતી કે એકાઉન્ટમાં ઉધાર બાજુ શું આવે ને જમા બાજુ શું આવે. મને એવા જ છોકરાઓ જોઈએ છે કે જેને કંઈ નથી આવડતું, કારણ કે જેને કંઈ નથી આવડતું ને એનું મગજ ખાલી છે, એટલું યાદ રાખજો. અને એને ભરવાનું બહુ સહેલું છે, ખાલી પાત્રને ભરવાનું બહુ સહેલું છે, પણ જે ભરેલું પાત્ર છે ને એને પહેલાં ખાલી કરવું પડે ને અંદર ઘુસાડવું પડે, સમજ પડી? જે ભરેલું પાત્ર છે, ભરેલું મગજ છે ને, ભરેલું મગજ, તો એને પહેલાં મગજ ખાલી કરવું પડે ને મારું નોલેજ અંદર મૂકવું પડે. પણ જે ઓલરેડી મગજ જેનું ખાલી જ છે, જેને કંઈ ખબર જ નથી, તો એને મારું નોલેજ તરત ખબર પડી જાય. મારા શબ્દ એવા હું બોલા ને કે ભાઈ જો આ એકદમ ઇઝી, બહુ ભારી ભારી શબ્દ નહીં બોલા, સમજ પડી? એકદમ ઇઝી શબ્દ એવા બોલે કે તમને તરત પોઈન્ટ આવડી જ જાય. અને એવી નોંધ લખાવો, એવી નોંધ લખાવો ને કે કોઈ દિવસ ભૂલી નહીં શકશો. બીકોમ પાસ થાય ને તમે કોઈને ભણાવી શકશો. અને મેં તો કેવું, મારું ભણાવેલું તમે ભણાવજો બધાને, બરાબર? મારી ભણાવેલી નોટ છે, મારા ભણેલા દાખલા છે, બધાને ભણાવવાના, તમારે તમારી આજુબાજુના જે ભાઈ બહેન એ લોકોને મદદ કરવાની, ખબર પડી? બાકી જો આ વિડીયો ખાલી ટાઈમ ટેબલ માટે બનાવતો તો પતી જતે, 5 મિનિટનો વિડીયો પતી જતે. પણ આટલું બધું કહેવાનું પાછળનું કારણ એ જ કે મને તમારી અંદર પરિવર્તન લાવવું છે, ખબર પડી? બાકી પરિવર્તન, બાકી જો શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ આવવાની જ છે ને બધું છે જ, બધું થવાનું જ છે. પણ ખબર શું પડે, ખબર શું પડે કે છોકરાઓની અંદર છોકરાઓની પરિસ્થિતિ શું છે, સમજ પડી? ક્રાંતિ તો બધે છે જ, પણ તમારા ઘરમાં જે પરિસ્થિતિ છે ને, તમારા મમ્મી પપ્પાએ જે દિવસ જોયા છે ને, એ તમને ખબર જ નથી કયા દિવસ છે એ લોકોના. એ લોકોએ એક એક રૂપિયો, એક એક પૈસા કઈ રીતે ભેગા કર્યા છે ને તમને ફી ભરીને તમને આજે આ પોસ્ટ પર લાવેલા છે કે તમે ગ્રેજ્યુએશન બાકી તમારા મમ્મી પપ્પા માંડ છે ને 10થી 12 ભણીને, અમુકના તો 8, 6 ને એવા બધા મળેલા હોય. પણ એટલે તમે નસીબવાળા છો કે તમે એમના ગ્રેજ્યુએશન કરો છો, એ વિચારજો પહેલાં. અને તમે જે તમારે એવું જીવન જીવવાનું, તમારે એવું જીવન જીવવાનું કે કોઈક તમને જોઈને તો તમારા જેવું જીવન જીવવાની આશા રાખે. મારી વાત સમજજો, તમે એવું જીવન જીવો, ખરાબ જીવન નહીં જીવવાનું. અને તમે જાઓ પછી તમારી કોઈ સારી વાત કરવું જોઈએ કે ના ભાઈ આ માણસ સારો હતો, આવું કરી ગયો, ખરાબ કામ નહીં કરવાનું, બરાબર છે? એવું જીવન જીવો, એવું જીવન જીવો, એવું પરિણામ લાવો કે તમારા જેવું કોઈ જીવન જીવવાની આશા રાખે કે મને આના જેવું જ જીવન જીવવું છે. સમજ પડી? આવું કોઈ કહેવાનું નથી આખા યુટ્યુબ પર, બરાબર છે? એકદમ જો એકદમ તમને બધું એકદમ પૂરેપૂરું બેઝિક નોલેજથી લઈને એડવાન્સ સુધી લઈ જાઉં છું, સ્ટેપ બાય સ્ટેપ લઈ જાઉં છું કે તમે ક્યાંથી તમારી નિષ્ફળતા થાય છે, ક્યાંથી તમારી સફળતા છે અને સફળતા તમારું કોણ કરાવી શકે અને કઈ રીતે કરાવી શકે, એના માટેના સ્ટેપ શું છે, બરાબર છે? શું એકલા મોડેલ પેપર કરાવવાથી તમારું સારું થઈ જશે, તમે પાસ થઈ જશો, બરાબર છે? શું તમારે એકલું પરીક્ષામાં કઈ રીતે પ્રેઝન્ટેશન આપવાનું એ ગાઈડલાઇન્સ મળશે, એ ગાઈડલાઇન્સ તમને મળી જશે તો એમાં તમારું પાસ થઈ જશે, એવું નહીં હોય. એક મેથડ આવે, એક ટ્રીક આવે કે જ્યારે તમે છે ને પેપર લખવા બેસશો ને, 2 કલાક પેપર લખવા બેસો પણ ચેક કરનારવાળા પાસે ખાલી 2 કે 5 મિનિટ છે તમારું પેપર ચેક કરવા માટે. તમે માઇન્ડથી વિચારો, માઇન્ડ છે આ માઇન્ડ, બધું મગજનું કામ છે, એટલું યાદ રાખો, મગજ પર છે આ બધું. પેપરમાં એવી રીતે પ્રેઝન્ટેશન આપવાની છે કે પહેલાં તમારું પેપર એટલું ગમે ને કે ડાયરેક્ટ ચેક કરીને આગળ જવા દે, એવું એક ટ્રીક આવે એવી લખવાની કે ભાઈ એને એટલું જ બતાવવાનું, એને એટલું જ બતાવવાનું કે જેટલું એ જોવા માંગે છે. સમજ પડી? શબ્દને સમજો. ચેક કરનારને ખાલી એટલું જ બતાવવાનું છે કે જેટલું એને જોઈતું છે, જેટલું એ અંદર જોવા માંગે, જેટલા શબ્દ એ અંદર જોવા માંગે છે ને એટલું જ સપ્લિમેન્ટરીની અંદર આપણે પેપરમાં બતાવવાનું છે. ખબર પડી? વગર કામનું કંઈ નથી બનાવવાનું. અને જો કેવી રીતે લખવાનું સપ્લિમેન્ટરીમાં એનો પાછો અલગ વિડીયો આવશે. આ તો ખાલી એક બેઝિક નોલેજનો વિડીયો બનાવેલો છે તમારા માટે કે તમે ઊંઘેલા હોય ને તો જાગી જાઓ, કારણ કે પરીક્ષાનું ટાઈમ ટેબલ આવી ગયું છે એટલા માટે. ખબર પડી? અને મેં તમને શું કીધું, હવે એવું ભૂલી જાઓ કે તમારી એટીકેટી આવવાની છે, બરાબર છે? જો હજુ પણ તમે કશે હોય, સુરતમાં હોવ, કશે બહાર હોવ તો કંઈ નહીં, હજુ પણ જો તમને આપણા ઓફલાઈન ક્લાસ પણ જોઈન કરવા હોય તો જોઈન કરી શકો છો, એના માટે નંબર છે જ આપણો, બરાબર છે? ખૂબ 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 ઓછી ફી છે. એકવાર આની પર તમે કોલ કરશો ને એટલે તમને ખબર પડી જ જશે આ નંબર પર, બરાબર છે? અને તમે આવું જોયેલું નહીં હશે, તમે જેટલી ફીસ નહીં આપશો ને, ઓછી એટલે બહુ ઓછી, જેટલી ફીસ નહીં આપશો ને એનાથી ડબલ 10. તમે એવું કહેશો કે સર તમારી ફી 1000 રૂપિયા છે ને ખાલી, પણ તમે એમ કહેશો કે તમે અમારી પાછળ 10,000 જેટલી, 10,000 રૂપિયા કરતાં પણ વધારે મહેનત કરાવેલી છે અમને, અમારી પાછળ દિવસ રાત એક કરીને મહેનત કરાવો, સમજ પડી? અને એવું નહીં કે ખાલી ચોપડી બધું જ કરાવો, સોલ્યુશન, પેપર સોલ્યુશન બધું તમારું પૂરું કરાવી દો આખું, બરાબર છે? અને જો અહીંયા તમે આવો ને તો પછી જ તમને ખબર પડે કે સર કેવું ભણાવે છે.
અને હું છે ને તરત ફી નહીં લઉં, હું તમને ટ્રાયલ આપું કે તમે પહેલાં મને ઓળખી લો ને હું તમને ઓળખી લઉં, ખબર છે? 5-6 દિવસ પહેલાં તમે જુઓ આપણે ત્યાં કે આપણે ત્યાં કઈ સિસ્ટમ છે, ભણાવવાનું કઈ રીતે છે, કઈ રીતે કોન્સેપ્ટ ક્લિયર કરવામાં આવે છે પછી, બરાબર છે? ચલો, તો હવે સેમ 6માં, જે સેમ 6માં ખાલી અટકેલા છે ને એ લોકો માટે સ્પેશિયલી આ વિડીયો છે. સેમ 6 માટે બિચારાઓ બહુ અટવાઈ ગયા છે એટલા માટે છેલ્લે છેલ્લે અમુકના કેવું એકાઉન્ટ સ્ટેટમાં પાસ હોય તો એ બધા થિયરીમાં પાસ હોય, પણ ખાલી એમાં એમલોમાં અટકી જાય, ઇકોમાં અટકી જાય, એવું થાય, એકાઉન્ટમાં અટકી જાય, કમ્બોમાં અટકી જાય. હવે એ લોકોનું છોકરાનું મન કેટલું ડૂબાયું હશે બોલો, વિચાર કરો. એ લોકો વિચાર કેટલા રડતા હશે કે જ્યારે રિઝલ્ટ ખોલે ત્યારે દેખાતું હોય કે ભાઈ પાછી કેટી આવી, પાછી કેટી આવી, પાછી કેટી આવી, કેટી પર કેટી, કેટી પર કેટી, કેટી પર કેટી આવી, તો પણ કોઈ ભણાવવાળું નથી મળતું. એવું થાય કે નહીં? એટલે કેવું છું કે સારું ભણાવવાળું એવું પાત્ર શોધી કાઢવાનું કે તમને હવે પાસ કરી જ દે, બસ પડી. બાકી જો સારું ભણો નહીં તો સારી નોકરી નહીં મળે, બરાબર છે? એ બધું પણ જોવું પડે, બરાબર? અને હું તો કેવું છું કે નોકરી કરો એના કરતાં તમે કંઈ એવું કંઈ કરો કે તમારે ત્યાં કોઈ નોકરી પર લાગે, તમે માલિક બનીને રહો, તમે બોસ બનીને રહો, સમજ પડી? એટલે આ બધું બહુ વિચારવા જેવું છે, સમજ પડી? ચાલો, તો હવે આ નંબર પર ફોન કરજો વધારે માહિતી જોઈતી હોય તો. ને આ પરીક્ષાનું ટાઈમ ટેબલ છે, બરાબર? તમારો આભાર, તમે છેલ્લે સુધી અમારો વિડીયો જોયો, બરાબર છે? ચલો, બેસ્ટ ઓફ લક તમારી એક્ઝામ માટે, તમે આગળ વધજો. આભાર.